વર્ષે મરચીમાં એક નવો વાયરસ આવ્યો છે, જે આનાથી પચાસ ટકા જેટલું ઉત્પાદન કપાઈ શકે છે. હોય છે એની નસ હોય છે એ વાંકી ચૂકી નાગણી જેવી દેખાય છે. આની અટકાવવાની રીતો જોઈએ તો સૌપ્રથમ ખેડૂત ખેડૂત મિત્રો, Pragatishil kheti યુટ્યુબ ચેનલ તરફથી હું રોમિત મલી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો સાથે હું સતત જોડાઈ રહું છું, એમના ખેતરે જઈને એમનો પાક જોઈને એમને માર્ગદર્શન આપતો હોઉં છું. અને આ વર્ષે ઘણા બધા મરચીના ખેતરમાં મને એક નવા લક્ષણો દેખાયા, તો એ લક્ષણોને ધ્યાનમાં લઈને મેં ઘણી બધી શોધખોળ કરી, ઘણા બધા રિસર્ચ પેપર જોયા અને અંતે હું એ તારણ ઉપર આવ્યો કે આ વર્ષે મરચીમાં એક નવો વાયરસ આવ્યો છે, જે આપણા માટે નવો છે, ગુજરાત માટે નવો છે અને આંધ્ર અને કર્ણાટકમાં જનરલી આ વાયરસ આવતો હોય છે અને આનાથી પચાસ ટકા જેટલું ઉત્પાદન કપાઈ શકે છે. તો આ વાયરસનું નામ ટોસ્પોવાયરસિસ છે અને ટોસ્પોવાયરસિસ એટલે એક વાયરસ નહીં, પરંતુ ટોટલ નવ વાયરસ ભેગા થઈને આ લક્ષણો છોડમાં બતાવે છે. તો હવે હું જે લક્ષણો તમને કહું તથા જે લક્ષણો તમને સ્ક્રીન ઉપર દેખાય એ ખેડૂતો પોતે જાતે પોતાના ખેતર ઉપર જઈને જોવે અને જો આ લક્ષણોમાંથી કોઈ પણ વસ્તુ દેખાય તો તમે સુધારવાના પગલાં તરત ચાલુ કરી દેજો. તો લક્ષણો વિશે વાત કરીએ તો સૌ પ્રથમ કે જે પાંદ હોય છે એની નસ હોય છે એ વાંકી ચૂકી નાગણી જેવી દેખાય છે અને ઘાટા લીલા રંગની થઈ જાય છે. બીજો એનું લક્ષણ એ છે કે પાંદ ઉપર પીળા કલરના ડાઘા દેખાય છે અને પાંદ એ ઉપરની સાઈડ કુકડાઈ જાય છે. આગળ જોવા જઈએ તો પાંદ રહ્યું એ નાના આકારના થઈ જાય છે અને છોડની વૃદ્ધિ વિકાસ અટકી જાય છે તથા છોડ પણ નાનો રહી જાય છે. અને ખાસ એ કે જ્યારે મરચીનો છોડ નાની અવસ્થાએ હોય છે ત્યાં ત્યારે આ વાયરસ વધારે પ્રમાણમાં જોવા મળે છે. વધારેમાં જોવા જઈએ તો પાંદ ઉપર પીળા ડાઘ દેખાય છે અને એમાં ભૂરા આકારની રીંગો દેખાય છે તથા મરચાનો આકાર છે એ બગડી જાય છે. તો આ વાયરસ ફેલાવાનું મુખ્ય કારણ જોઈએ તો થ્રિપ્સ અને મોલો આ બે જીવાત છે એનાથી આ વાયરસ ફેલાય છે અને આ એના મુખ્ય વાહકો છે. તથા આપણે મેકેનિકલ પ્રેક્ટિસીસ જેવી કે સાતી આંકવાથી પણ જ્યારે સાતી આંકીએ છીએ ત્યારે મૂળ તૂટે છે મરચીના અને એ મૂળ જ્યારે બીજા મૂળને અડે છે ત્યારે આ વાયરસ વહન થતો હોય છે. આની અટકાવવાની રીતો જોઈએ તો સૌપ્રથમ ખેડૂતોએ જેટલા વાયરસ વાળા છોડ દેખાય એને ઉપાડીને શેઢે ખાડો કરીને દાટી દેવા જોઈએ. જનરલી ખેડૂતો એ શેઢે પારે એમનેમ નાખી દેતા હોય છે, પણ એક એ ખોટું બહુ નુકસાનકારક વસ્તુ છે કે શેઢે નાખેલી જે તમે છોડવા નાખ્યા એ છોડવા ઉપર એ જીવાત બેસીને પાછા સારા છોડ ઉપર બેસીને પાછું વહન કરી શકે છે. તો ખાસ કે ખેડૂતોએ એ દાટી દેવા જોઈએ અથવા તો સળગાવી દેવા જોઈએ. બીજી વસ્તુ જોઈએ કે આ જનરલી થ્રિપ્સ અને મોલાથી થાય છે, તો થ્રિપ્સ અને મોલાનો અટકાવ કરવો જોઈએ. બીજી વસ્તુ કે છોડને નાની અવસ્થાએથી જ ઇમ્યુનિટી બુસ્ટર જેવું કે એન્ટીટી આપવું જોઈએ તથા બાયોસ્ટિમ્યુલન્ટ જેવો કે ઇસાબિયોન, મેક્રેના જેવી પ્રોડક્ટોનો ઉપયોગ કરવો જોઈએ, જેથી છોડવાની રોગ પ્રતિકારક શક્તિ વધે. ચોથો મુદ્દો એ કે ખેડૂએ સહનશીલ અથવા તો જેમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય એવી વેરાયટીની પસંદગી કરવી જોઈએ. જેમ કે એક ખેતર અહીંયા નજીકમાં જ છે, ત્યાં હું ગયો, ત્યાં ત્રણ વેરાયટી એક સાથે વાવેલી છે. તો જે જનરલ રેગ્યુલર વેરાયટી છે એમાં બધામાં વાયરસ દેખાય છે, પણ જે એક વેરાયટી છે નામધારી કંપનીની સત્યાવીસ જીરો એક જે જી ફોર સેગમેન્ટ આવે છે, એમાં એક છોડવામાં પણ આ વાયરસ દેખાતો નથી. તો જે સારી એવી વેરાયટી છે કે જેમાં વાયરસનો ઉપદ્રવ ઓછો રહે છે એવી વેરાયટી ખેડૂતો પસંદ કરવી જોઈએ.
ખાસ એ કહેવાનું કે એક નવી નવી માહિતી લઈને ખેડૂતો પાસે આવીએ છીએ. જનરલી અમે ફિઝિકલી બધે પહોંચી નથી શકતા, પણ વિડીયો મારફતે અમે ખેડૂતોને માહિતી આપતા હોઈએ છીએ. ઘણા બધા ખેડૂતો આ વિડીયો બધા જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. તો જો માહિતી તમને સારી લાગતી હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ કરો અને જો મહત્વપૂર્ણ હોય અને તમને લાગે કે આનાથી કંઈક ફાયદો થાય એમ છે તો બીજા ખેડૂતોને શેર પણ કરવો. ધન્યવાદ.